લુણાવાડામાં બની અદ્ભુત ઘટના. મોતીબાગ પાર્ટી પ્લોટમાં ટીટોડીએ મૂક્યા છ ઈંડા. મહીસાગરના લુણાવાડામાં SM Khant સાહેબના મોતીબાગ પાર્ટી પ્લોટ આવેલો છે, જેના ગ્રાઉન્ડમાં જમીન પર એક ટીટોડીએ છ ઈંડા મૂક્યા છે, જે અદ્ભુત ઘટના ગણી શકાય. દેશી વિજ્ઞાનના આધારે આપણા પૂર્વજો હવામાન તથા વરસાદની આગાહી ટીટોડીના ઈંડા પરથી અનુમાન કરતા હતા. આમ તો ટીટોડી બે કે ત્રણ કે ચાર ઈંડા મૂકતી હોય છે, પરંતુ આ વખતે લુણાવાડાના મોતીબાગ પાર્ટી પ્લોટના મેદાનમાં ટીટોડીએ છ ઈંડા મૂક્યા છે અને બધા જ ઈંડાના મુખ જમીન બાજુએ છે, જેથી કહી શકાય કે આ વર્ષનું ચોમાસું 6 મહિના સુધી ચાલશે અને વરસાદ પણ ધોધમાર પડશે. હાલ મોતીબાગ પાર્ટી પ્લોટનો સ્ટાફ આ ટીટોડીના ઈંડાને નુકસાન ન થાય તે માટે સંભાળ રાખી રહ્યો છે.
લુણાવાડાની અંદર મોતીબાગ પાર્ટી પ્લોટ આવેલો છે, જે SM Khant સાહેબનો છે. ત્યાં ગ્રાઉન્ડની બાજુમાં પાર્કિંગ એરિયા છે, ત્યાં ટીંટોડીએ ઈંડા મૂકેલ છે. અજીબની વાત એ છે કે ટીંટોડીએ 6 ઈંડા મૂકેલ છે અને છેલ્લા 15 દિવસથી અમે દેખભાળ બી કરી રહ્યા છીએ.